Rahul Gandhi ની Bharat Jodo Yatra ગુજરાતની અંદર પ્રવેશી રહી છે. દાહોદના ઝાલોદથી આ જે યાત્રા છે તેની શરૂઆત થવાની છે. અત્યારે આ જે યાત્રા છે કેટલી પ્રભાવી રહેશે, કયા પ્રકારે તેનો જે પ્રભાવ છે ચૂંટણી પર પણ પડશે, તેના માટે વાત કરવા માટે આપણી સાથે કેટલાક સ્થાનિક યુવાનો છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રમાણે rahul gandhi યાત્રા લઈને આવી રહ્યા છે, શું કેટલું પ્રભાવી રહેશે આ યાત્રા?
સર્વપ્રથમ તો આપણે રાહુલ ગાંધીજીનો ધન્યવાદ માનીએ, કેમ કે હમણાં ટૂંક સમયની અંદર ખૂબ ફેમસ, જેને ફેમ કહેવાય એવા પ્રશાંત કિશોરની એક ન્યૂઝમાં એક બાઇટ હતી કે જો નરેન્દ્ર મોદી નેવું ટકા ઇલેક્શન હારતા તો એ નિષ્ક્રિય થઈ જતા. આજની પરિસ્થિતિની અંદર આપ જોઈ શકો છો કે ઘણા ઇલેક્શનો congress ખરેખરમાં હારી છે, પરંતુ ફેઝ ટુ જ્યારે rahul gandhi આટલી મોટી પદયાત્રા કાઢી રહ્યા છે તો ખરેખર આપણે એમને ધન્યવાદ આપવો જોઈએ. બીજી વાત મુદ્દાની એ છે કે જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી લઈને અત્યાર સુધી તમે ઇતિહાસ જોઈ લો, આટલી મોટી પદયાત્રા અને એ બી સ્વયંભૂ લોકો જોડે ચાલતી પદયાત્રા ફક્ત ને ફક્ત રાહુલ ગાંધીએ જ કાઢી છે. બીજા કોઈ બી પાર્ટીના કોઈ બી નેતાએ કે કોઈ બી સ્વાતંત્ર્ય સેનાની નેતાએ બી આટલી મોટી યાત્રા કાઢી નથી અને ખરેખર લોકો થકી લોકો વડે ચાલી રહ્યો છે એવું આપણે માની શકીએ છીએ.
આ પંચમહાલ, Dahod, જાંબુઘોડા અને છોટાઉદેપુર થઈને આ યાત્રા પસાર થવાની છે. આ યાત્રાથી આ વિસ્તારમાં કેટલો પ્રભાવ પડશે મતદારો પર, શું લાગી રહ્યું છે?
ખરેખરમાં આપણે જોવા જઈએ તો આપણો જે બેલ્ટ છે આદિવાસી બેલ્ટ છે આપણે કહી શકીએ છીએ. અને સૌથી મોટી બાબત એ છે કે અહીં અગાડીનો જે શિક્ષિત યુવક છે એ લોકોને અહીંયા કંઈ ને કંઈ એજ્યુકેશનમાંથી, એટલે એજ્યુકેશન કર્યા પછી એ લોકોને અહીં ગાડી રોજગાર નથી મળી રહ્યો અને રોજગારના અર્થમાં એ લોકોએ પલાયન કરીને જેમ કે બરોડા હોય, અમદાવાદ હોય કે ઇતર સિટીની અંદર જવું પડે છે. હવે સત્યાવીસ વર્ષ જેવું મોટું શાસન જ્યારે ભાજપે અહીં ગાડી કરેલું છે તો અહીં ગાડી કોઈ બી પ્રકારની વ્યવસ્થા અહીં ગાડી નથી. એટલે જે યુવા વર્ગ છે તે ખૂબ જ ઉત્સાહી છે અને રાહુલ ગાંધીજીને એક જ ઉદ્દેશ્ય છે કે નવા લોકોને ચાન્સ મળે અને એ લોકો માટે રોજગારની નવી તકો ઉત્પન્ન થાય. અને કંઈ ને કંઈક અમે યુવાઓને એવું લાગી જ રહ્યું છે કે જો કોંગ્રેસની સરકાર આવશે તો જે બેરોજગારીનો દર છે એ સો ને સો ટકા બેરોજગારીનો દર કંઈ ને કંઈક ઓછો થશે.
બિલકુલ, તો યુવાનોને ક્યાંક ગોધરાના જો વાત કરીએ તો લાગી રહ્યું છે કે rahul gandhiની યાત્રા આ વિસ્તારની અંદર પ્રભાવ પાડી શકે છે. અન્ય કેટલાક યુવાનો છે, એમની સાથે પણ વાત કરીશું.
મિત્રો, શું કહેશો, rahul gandhi યાત્રા લઈને આવી રહ્યા છે, આ વિસ્તાર પર કયા પ્રકારનો પ્રભાવ પાડી શકે છે?
Rahul Gandhiની યાત્રાનો પહેલો ફેઝ લોકોએ જોયો છે, એમ બહુ જ ફેમસ રહ્યો છે અને આ પણ આ વખતે પણ rahul gandhi એ જ ઉત્સાહ અને એ જ ઉમંગથી ગુજરાતમાં આવી રહ્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને લોકોમાં એનો પ્રભાવ પડવાનો છે એ વાત સો ટકાની છે અને આવનારા ઇલેક્શનમાં એનું રિઝલ્ટ દેખાશે જ.
ઇલેક્શનમાં આ યાત્રા ક્યાંક પ્રભાવ પાડી અને તેનું પરિણામ પણ બતાવશે તેવી પણ વાત યુવાનો કરી રહ્યા છે. અનેક યુવાન છે, એમની સાથે વાત કરીશું. શું લાગે છે પર્ટિક્યુલર આ વિસ્તાર માટે, જ્યારે પ્રથમ વખત આ વિસ્તારની અંદર rahul gandhi પદયાત્રા સ્વરૂપે આવી રહ્યા હોય, ઝાલોદથી શરૂઆત કરશે, ગુજરાતની શરૂઆત ત્યાંથી થશે, આ વિસ્તાર માટે કેટલી મહત્વપૂર્ણ ગણી શકાય?
આ વિસ્તાર માટે મહત્વપૂર્ણ એટલે કારણ કે તમે જુઓ કે સડસઠસો કિલોમીટરની આ લાંબી યાત્રા એ જ્યારે ગુજરાતમાં પ્રવેશતી હોય ત્યારે તેનું ઉત્સાહભેર સ્વાગત કરવું એ અહીંયાના દરેક નાગરિકની ફરજ છે. અને અહીંયાના લોકોને માટે ખાસ, જેમ બીજા એક યુવાને કીધું કે અહીંયા રોજગારીની તકો ઊભી નથી થતી, એટલે કેટલાક યુવાનો રોજગારી મેળવવા માટે બીજા જિલ્લાઓમાં જતા હોય છે, બીજા રાજ્યોમાં જતા હોય છે, તે ક્યાંક ને ક્યાંક ઓછું થઈને આ રાજ્યને, આ જિલ્લાને જે પણ મળશે તે કોંગ્રેસના દ્વારા મળશે તેવું મને લાગી રહ્યું છે.
બિલકુલ, તો યાત્રા તો પ્રભાવી રહેશે, પરંતુ યુવાનો માટે congress જ કંઈક કરી શકશે તેવું યુવાનોનો મત છે. મિત્ર, આપને પૂછવા માગીશ, rahul gandhi પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર થઈને યાત્રા લઈને આવી રહ્યા છે, rahul gandhiને જોવા માટે યુવાનોમાં કેટલો ઉત્સાહ છે?
Rahul Gandhiને જોવા માટે યુવાનોમાં પૂરતો ઉત્સાહ છે. તેમજ યુવાનોને વધારે આશા અપેક્ષાઓ એ છે કે એમના પ્રશ્નોને વાચા મળશે, યોગ્ય વાચા મળશે અને ગુજરાત સરકારનું ધ્યાન દોરવાશે કે યુવાનોમાં આટલા પ્રશ્નો છે, રોજગારીને લઈને, શિક્ષણને લઈને, એને વાચા મળશે.
બિલકુલ, તો આ યાત્રા થકી યુવાનોના પ્રશ્નોને વાચા મળશે તેવી પણ એક વાત જે છે સામે આવી રહી છે. શું લાગી રહ્યું છે, Rahul Gandhiની યાત્રા એક યુવાન તરીકે કઈ રીતના જોઈ રહ્યા છે?
Rahul Gandhiની યાત્રા એક યુવાન તરીકે અમે જોઈ રહ્યા છીએ કે આજે દેશની સમસ્યા હોય, શહેરની સમસ્યા હોય કે જિલ્લાની સમસ્યા હોય, એક યુવાનની સમસ્યા એક યુવાન જ સમજી શકે છે. આ પહેલાં જે બીજેપીની સરકાર આટલા વર્ષોથી રહી તો સૌ નાગરિકો અને અમે પણ જોયું છે કે જેટલા વાયદા કર્યા છે એ વાયદામાંથી કોઈ વાયદો પૂરો કરવામાં આવ્યો નથી. અને એક યુવાન તરીકે હું એક મારું મંતવ્ય એ રાખી શકું છું કે જો એક યુવાન બીજા યુવાનની સમસ્યાઓને સમજીને તેને વાચા આપશે તો આ દેશ પ્રગતિના પંથે આગળ વધશે.
rahul gandhi યુવા નેતા છે તેવું કહી રહ્યા છે અને યુવાનોની સમસ્યાઓને તેઓ વાચા આપશે. આપને પૂછવા માગીશ, rahul gandhi કેટલા પ્રભાવી રહેશે આ વિસ્તારમાં?
આ પ્ર આ વિસ્તારની અંદર ખૂબ જ પ્રભાવિત રહેશે, કેમ કે આ વિસ્તારની અંદર કોઈ રોજગાર નથી અને અહીંયાના જ યુવાનો બીજા જિલ્લાની અંદર નોકરી માટે જઈ રહ્યા છે. અને જો Rahul Gandhiની યાત્રા અહીંયા આવશે તેનાથી લોકસભાના ઇલેક્શનમાં પણ ઇફેક્ટ પડશે અને ઇલેક્શન જીતવાના ચાન્સીસ બી વધી રહેશે.
ટૂંકમાં સીધી મતદારો પર અસર કરશે યાત્રા એવું લાગે છે?
હા, સીધી મતદારો પર જ અસર કરશે આ યાત્રા.
બિલકુલ, તો મોટાભાગના યુવાનોએ તેવું કહ્યું છે કે Rahul Gandhiની જે ભારત જોડો યાત્રા છે તે સીધી મતદારો પર અસર કરનારી છે અને આ વિસ્તારમાં ખાસ આદિવાસી વિસ્તાર છે એટલે વધુ અસર કરશે. અનેક યુવા છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું.
Rahul Gandhi જે પ્રમાણે યાત્રા લઈને આવી રહ્યા છે, લોકોમાં એક ઉત્સાહ પણ દેખાઈ રહ્યો છે. વિસ્તારના યુવાનો પણ કહી રહ્યા છે કે આ યાત્રા અસરકારક રહેશે. આપને શું લાગે છે?
પહેલાં તો એવું કહીશ કે rahul gandhi આવે છે એ બહુ સરસ વસ્તુ છે કે એ congress માટે અત્યારે નેતૃત્વ કરી અને જેવું પેલા મિત્રએ કીધું એવી રીતે કે હારી ગયા પછી પણ એ લોકો કરી રહ્યા છે. પણ હાલની પરિસ્થિતિ જતાં ગુજરાતમાં જે rahul gandhi નહીં, સોનિયા ગાંધી પણ અહીં ગાડી પ્રવાસ કરે તો એનો કોઈ એનો કોઈ ઇફેક્ટ આવે એવી પરિસ્થિતિ નથી, કારણ કે એમનું ડેમેજ કંટ્રોલ જ ડેમેજ જ એટલું બધું થઈ ગયેલું છે કે એને કોઈ કંટ્રોલ કરવાની આ લોકોની પરિસ્થિતિ નથી. જે પ્રમાણે રોજબરોજ કોંગ્રેસના નેતાઓ જે રીતે પાર્ટી છોડી અને ભાજપમાં દિગ્ગજ નેતાઓ જે રીતે જોડાઈ રહ્યા છે એ પ્રમાણે rahul gandhiની આનાથી મને એવું નથી લાગતું કે કોઈ યાત્રાથી કોઈ આની કોઈ ઇફેક્ટ આવી શકે.
ખાસ કરીને જે વિસ્તાર છે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આ વિસ્તારમાંથી આજે આખી યાત્રા છે પસાર થવાની છે. આદિવાસી વિસ્તાર છે, આદિવાસીઓના માનસિક પટ પર આ યાત્રા કેટલી પ્રભાવી રહેશે?
આમાં જો પ્રભાવી રહેવાની હોત તો ગયા ઇલેક્શનની અંદર જ ગુજરાતની જનતા એમને જવાબ આપી દીધો છે, કારણ કે હાલની પરિસ્થિતિ એમાંથી કેટલાય ધારાસભ્યો જતા રહ્યા છે. એટલે ખરેખર તો કોંગ્રેસે ઇલેક્શન જ ના લડવું જોઈએ અને સરેન્ડર થઈ જવું જોઈએ, તો લોકોને જે કામ થવાના છે એ થાય, કારણ કે લોકો આ લોકોને ઇલેક્ટ કરી અને લાવે છે અને પછી આ લોકો પાછા ભાજપમાં જાય છે, એટલે ઇલેક્શનનો જે બર્ડન છે એ વધતું જાય છે. એના કરતાં આ લોકોએ લડવું જ ના જોઈએ અને શરણાગતિ સ્વીકારી લેવી જોઈએ.
બિલકુલ. તો આ પંચમહાલના મુખ્ય મથક ગોધરાથી કેટલાક યુવાનો હતા જે આપણી સાથે જોડાયા હતા. rahul gandhiની જે ભારત જોડો યાત્રા છે સાત તારીખથી ગુજરાતમાં પ્રવેશી રહી છે. દાહોદના ઝાલોદથી આ યાત્રાની શરૂઆત થશે. ઝાલોદ સહિત કેટલાક વિસ્તારોની અંદર પદયાત્રા અને કાર મારફતે rahul gandhi જે છે યાત્રા કરવાના છે. ત્યારબાદ આ યાત્રા જે છે તે પંચમહાલમાં પ્રવેશશે. પંચમહાલના પંચમહાલનું જે મુખ્ય મથક છે ગોધરા, તેના પણ કેટલાક વિસ્તારોની અંદર rahul gandhi પદયાત્રા સ્વરૂપે ફરશે. ત્યારબાદ જાંબુઘોડા ખાતે અહીંયાથી આગળ વધશે અને જાંબુઘોડા ખાતે રાત્રિ રોકાણ પણ કરવાના છે અને ત્યાંથી છોટાઉદેપુર જિલ્લામાં આ યાત્રા પ્રવેશ કરવાની છે. લગભગ આ વિસ્તારમાં ચાર દિવસ સુધી આ યાત્રા ચાલશે અને જે પ્રમાણે યુવાનોમાં ઉત્સાહ છે, મોટાભાગે યુવાનો જે છે આ યાત્રામાં જોડાશે તેવું લાગી રહ્યું છે. જોકે યાત્રાનો કેટલો પ્રભાવ પડશે તે બાબતે યુવાનો મિશ્ર પ્રતિસાદ આપી રહ્યા છે. કેટલાક યુવાનો કહી રહ્યા છે કે યાત્રાનો આદિવાસી વિસ્તાર છે, આદિવાસી મતદારો છે તેની પર ભારે પ્રભાવ પડશે અને લોકસભામાં તેનું પરિણામ જોવા મળશે. કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે જ્યારે congress પોતાના નેતાઓને નથી બચાવી શકતી તો મતદારોને કઈ રીતના પ્રભાવિત કરશે, એટલે કોંગ્રેસે ખરેખર ભારત જોડવાની સાથે કોંગ્રેસને પણ જોડવાની જરૂર છે તેવું પણ કેટલાક લોકો કહી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે rahul gandhiની ખૂબ જ મહત્વાકાંક્ષી યાત્રા છે ભારત જોડો યાત્રા, પંચમહાલ દાહોદના વિસ્તારમાંથી જ્યારે પસાર થશે ત્યારે લોકો તો જોડાશે મોટી સંખ્યાની અંદર, પણ તેનો જે પ્રભાવ છે તે જેટલો કહેવામાં આવી રહ્યો છે એટલો નહીં પડે તેવું પણ લાગી રહ્યું છે. જયેન્દ્ર ભોઈ, gujarat Tak, Godhra.